નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે કંડક્ટરની પ્રિપેરેશન કરી રહ્યા છે અને એમનો એક જ પ્રશ્ન છે કે સાહેબ, કંડક્ટરની પરીક્ષા ક્યારે આવશે, કંડક્ટરનું મેરિટ ક્યારે આવશે? તો મિત્રો, આ સંદર્ભમાં આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ કે GSRTC કંડક્ટરની ભરતીનું મેરિટ સંભવિત ક્યારે આવી શકે છે. તો ફટાફટ વિડીયોની લિંકને તમારા વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો. ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. એ ઉપરાંત આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક જે છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જેમાં સ્પેશિયલી કંડક્ટર પરીક્ષાને ઉપયોગી થાય એવું મટીરિયલ્સ છે એ તમને ત્યાં આપવામાં આવતું હોય છે. એટલે આપણું વોટ્સઅપ ગ્રુપ છે એ અવશ્ય જોઈન કરી લો. વોટ્સઅપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને વોટ્સઅપ ગ્રુપ અવશ્ય જોઈન કરી લો. તો સૌથી પહેલાં વાત કરીએ કે કંડક્ટરનું મેરિટ ક્યારે આવી શકે. તો સંભવિત આપણે જોવા જઈએ તો જો ફોરેસ્ટ ગાર્ડની અત્યારે પરીક્ષા ચાલી રહી છે, બરાબર? અને ફોરેસ્ટ ગાર્ડ જે છે એની પરીક્ષા ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર જે છે એના શેડ્યુલ કરેલા છે, બરાબર? એના પછી સીસીઈ, તો સાહેબ માર્ચ પછી એટલે એપ્રિલ મહિનો, બરાબર? એપ્રિલ અને મે મહિનો, એપ્રિલ અને મે મહિનો જે છે એ સીસીઈની પરીક્ષાનું આયોજન સંભવિત છે, બરાબર? જો આનું આયોજન અહીંયા નથી થતું તો એની પહેલા કદાચ કંડક્ટરના કંઈક સમાચાર આવે, બરાબર? કંડક્ટરના કંઈક સમાચાર આવે, પણ એપ્રિલ અને મે મહિનો જે છે એ સીસીઈની પરીક્ષા માટે સંભવિત એવું લાગી રહ્યું છે કે ફાઇનલ એ મહિનાની અંદર યોજાઈ શકે છે, બરાબર? એટલે જો કદાચ મેરિટ એવું માનો કે માર્ચના એન્ડમાં આવે ને, માર્ચના એન્ડમાં આવે, બરાબર, તો એ તમારી જે પરીક્ષા છે એ મે જૂન મહિનાની અંદર કદાચ યોજાઈ શકે. ક્યારે? તો કે સાહેબ જૂન મહિનાની અંદર તમારી પરીક્ષા જે છે એ યોજાઈ શકે. કારણ કે જો ફેબ્રુઆરી અને માર્ચ છે એ તો ફોરેસ્ટ ગાર્ડવાળા પેક કરીને બેઠા છે, બરાબર? એપ્રિલ એપ્રિલ કદાચ એવું માની શકાય કે એપ્રિલના લાસ્ટ વીકથી કદાચ પરીક્ષા ચાલુ થાય ને, એપ્રિલના લાસ્ટ વીકથી જો કદાચ આની પરીક્ષા ચાલુ થાય ને સીસીઈની, ઓકે, તો એપ્રિલ પછી મે અને જૂન મહિનાના ફર્સ્ટ વીક સુધી ચાલે. તો જૂન મહિના પછી તમારી જે સેકન્ડ વીક છે જૂન મહિનાની, એમાં કદાચ તમારી પરીક્ષાનું આયોજન થઈ શકે. તો મિત્રો આ સંભવિત છે, બરાબર? આ સંભાવના છે, આ સંભાવના સાચી પણ થઈ શકે અને ના પણ થઈ શકે, બરાબર? તો બીજું કે કંડક્ટરની જે પણ વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે, તમારી તૈયારી ક્યાંય સ્ટોપ કરવાની નથી. જો તમે તૈયારી સ્ટોપ કરી દીધી તો તમે મેરિટમાંથી બહાર નીકળી જશો. કારણ કે જે વિદ્યાર્થીઓ ખરેખર મેરિટમાં આવવા માગે છે, ફાઇનલ સિલેક્શન મેરિટની વાત કરી રહ્યો છું, ફાઇનલ સિલેક્શન મેરિટમાં જે વિદ્યાર્થીઓ આવવા માગે છે એ વિદ્યાર્થીઓ એમની સતત મહેનત ચાલુ રાખવી પડશે. કારણ કે મેરિટ આવશે એના અમુક જ સમયની અંદર જે છે એ તમારી આ જે પરીક્ષા છે, લેખિત પરીક્ષા, એનું પણ આયોજન કરી નાખવામાં આવશે. એટલે મેરિટ આવ્યા પછી તમને એટલો લાંબો સમય મળશે નહીં તૈયારી માટે. એટલે જે તમારી તૈયારી અત્યારે કન્ટિન્યુ છે એને કન્ટિન્યુ જ રાખો. બીજી વાત કે કંડક્ટર છે, બરાબર? કંડક્ટરનો વિદ્યાર્થી છે, કંડક્ટરનો વિદ્યાર્થી બરાબર. કેટલા ભણેલો હોય? તો કે સાહેબ બાર પાસ ભણેલો હોય, બરાબર. તો હવે બાર પાસ ઉપર બીજી એક ભરતી આવે છે એલઆરડીની ભરતી, બરાબર. હવે જો ગુજરાતી કંડક્ટરમાં પૂછાય છે તો એલઆરડીમાં પૂછાય છે વીસ ગુણનું, બરાબર. ગણિત અને રિઝનિંગ કંડક્ટરમાં પૂછાય છે તો અહીંયા ચાલીસ સાઠ ગુણનું પૂછાય છે, સાઠ ગુણનું પૂછાય છે, બરાબર. જીકે અહીંયા પૂછાય છે તો અહીંયા જીકે પૂછાય છે, બરાબર. તો આ તમને બંનેમાં કામ આવશે. એટલે જે બાર પાસ વિદ્યાર્થીઓ છે એમને કંડક્ટરની તૈયારી ચાલુ જ રાખવી જોઈએ, કારણ કે એ તૈયારી છે એ તમારી ક્યારે વ્યર્થ નહીં જાય, તમને જે એલઆરડીની ભરતી છે એની અંદર પણ ઉપયોગી થશે. તો મિત્રો, આ માહિતી છે એ તમને ઉપયોગી લાગી હશે. જો ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ આવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.